રામજીએ કીધું, કઈ વાંધો નહીં, તમે તમારી રીતે કરો જે કાર્ય કરવું હોય તે, હું અહીંયા ઊભો છું સીતાજી સાથે, મારા ભાઈ સાથે, હા, ભ્રાતા સાથે. અને એવા વખતે સરભંગ ઋષિએ વનમાંથી લાકડીઓ લાવીને, ચંદનના વૃક્ષની લાકડીઓ લાવીને એક ચિતા ખડકી છે. ચિતા ખડકીને લક્ષ્મણજીને કીધું છે, પોતે ચિતા પર બિરાજમાન થયા છે અને લક્ષ્મણજીને કીધું છે કે વીરા ભ્રાતાજી, મારું એક કમંડળ આપો ને. કમંડળ આપ્યું છે. પોતે ગંગાજીનું જળને હાથમાં ધારણ કર્યું છે અને પ્રભુને કીધું છે, પ્રભુ, અત્યાર સુધીમાં જેટલા કર્મ કર્યા ને મારા વાલા, એ બધા કર્મો તારા ચરણોમાં અર્પણ કરું છું મારા રામજી. આ મારું નામ સ્મરણ, મારું તપ, જે મને ઇન્દ્રનું પદ મળવાનું હતું ને, આ બધા પદ તને અર્પણ કરું છું મારા વાલા રામજી. અને હું હવે આ સદેહે મારા તારા ધામમાં આવું છું, હા, સાકેતમાં મને લઈ જજો. આમ કરીને જ્યારે જળ મૂકવામાં આવ્યું છે ને આવી પ્રાર્થના કરવામાં આવી છે, ત્યારે રામજીએ, રઘુનાથે આ મંદ મંદ સ્મિત કરીને કીધું છે કે તમારા બધા જ કર્મને, તમારા નામ સ્મરણને, તમારા તપને સરભંગ ઋષિ હું સ્વીકાર કરું છું મારા હૃદય.